નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું પૂજા. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. ઓર્ગન સિટી તરીકે જાણીતા સુરત શહેરમાં છત્તીસગઢના શ્રમિક નિષાદ પરિવારે બંને કિડની અને લીવરના મહાદાન થકી ત્રણ લોકોને મળ્યું જીવનદાન. તારીખ ત્રણ નવ બે હજાર પચીસના રોજ દર્દી નામે ધર્મેન્દ્રકુમાર નારાયણભાઈ નિષાદ સાંજે સાડા સાત કલાકે શાકભાજી અને પોતાના ઘર માટે ઘરવખરીનો સામાન લઈને પોતાનો ઘરનો દાદર ચડતા હતા. એ વખતે પોતાનાથી દાદરનું પગથિયું ચૂકી જતા પડી જતા માથાના ભાગે ઈજા થઈ હતી. તારીખ ચાર નવ બે હજાર પચીસના રોજ વધુ સારવાર અર્થે વરાછા રોડ ચીકુવાડી ખાતે ડાયમંડ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. ત્યાં ફરજ પરના ડોક્ટર દ્વારા સીટી સ્કેન અને અન્ય જરૂરી રિપોર્ટ કરી સારવાર ચાલુ કરી હતી. તારીખ આઠ નવ બે હજાર પચીસના રોજ તબિયતમાં સુધારો ન જણાતા ફરીથી તેમના રિપોર્ટ કરતા દર્દીને ડૉક્ટર ગૌરવ રૈયાણી, ડૉક્ટર પ્રજ્ઞેશ કાકડિયા, ડૉક્ટર જતીન માવાણી અને મેડિકલ એડમિન ડૉક્ટર હરેશ પાગડા સાહેબે બ્રેઇન ડેડ જાહેર કરવામાં આવ્યા હતા. ડાયમંડ હોસ્પિટલના મેડિકલ એડમિન ડૉક્ટર હરેશ પાગડા સાહેબે જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટ સુરતના ફાઉન્ડર પીએમ ગોંડલિયા, ડૉક્ટર નિલેશ કાછડિયા અને વિપુલ તળાવિયાનો સંપર્ક કર્યો હતો. જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનની ટીમ ડાયમંડ હોસ્પિટલ ખાતે પહોંચી ત્યાં એકત્ર થયેલ ધર્મેન્દ્રકુમાર નિષાદના પરિવારના બધા સભ્યો તામેશ્વર શર્મા, સુનિલ વર્મા અને હરિલાલ નિષાદ સાથે મળ્યા. અંગદાન કરવાથી બીજા અનેક લોકોને નવું જીવન મળતું હોય વિશેષ મહત્વ સમજાવીને આ વિચારને સમયનો દુરુપયોગ કર્યા વગર દર્દીના સંબંધીઓએ સ્વૈચ્છિક રીતે અંગદાન કરવા માટેની તૈયારી બતાવી. નિષાદ પરિવારના યુવાનો અને સંબંધી દ્વારા આ અંગદાન એ જ શ્રેષ્ઠ દાન છે જેને સાર્થક કરવા સાથે રહીને હૂંફ અને પ્રેરણાત્મક બળ પૂરું પાડ્યું હતું અને જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટની ટીમ સાથે ધર્મેન્દ્રકુમારના અંગોનું અંગદાન કરવાની સહમતિ આપી હતી. અંગદાન માટે પરિવારના સભ્યોની સહમતિ મળતા જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટ તથા ડાયમંડ હોસ્પિટલ દ્વારા ગુજરાત સરકાર સોટો અને નોટોમાં રજિસ્ટ્રેશન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. જીવનદીપ organ donation foundation trust, diamond hospital તથા નિષાદ પરિવારના સંયુક્ત પ્રયાસોથી અંગદાન એ જ સર્વશ્રેષ્ઠ દાન છે જેમનું એક સર્વત્ર સમાજમાં ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ પરિવાર દ્વારા અંગદાનના સંકલ્પ અને ઉત્તમ વિચાર થકી બંને કિડની અને લીવરનું દાન દ્વારા અન્ય ત્રણ લોકોનું જીવનદાન મળ્યું.
Vipul Talaviya, Jivandeep organ donation foundation, Surat. ગતરોજ ડાયમંડ હોસ્પિટલથી ડૉક્ટર હરેશ પાગડા સાહેબનો ફોન આવેલો કે અમારે ત્યાં એક બ્રેન્ડેડ પેશન્ટ છે, તો આપ આવો તો આપણે બધા સાથે મળીને તેઓને સમજાવીએ. હું અમારી ટીમના પીએમ ગોંડલિયા, ડૉક્ટર નિલેશ કાછડિયા સાહેબ, ડાયમંડ હોસ્પિટલના ચેરમેન શ્રી સીપી વાનાણી સાહેબ, ડૉક્ટર હરેશ પાગડા સાહેબ, દિનેશભાઈ નાવડિયા, માવજીભાઈ માવાણી સહિત તમામ લોકોના યથાર્થ પ્રયત્નોથી અંગદાનની સંમતિ મળી હતી. વિશેષ આ ધર્મેન્દ્રકુમાર બત્રીસ વર્ષીય યુવાન હતા, તેઓનું આકસ્મિક બ્રેનડેડ થતાં તેઓના થકી ત્રણ લોકોને નવજીવન મળ્યું છે. લીવર અને બંને કિડનીઓનું દાન આઈકેડીઆરસી અમદાવાદ દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું.
કેમેરામેન હેમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.